કાળા માથાના માની મેં લાંબો હાથ કરવા દે ને તેથી તો મારો કળજુગનો રાજા મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. એ હા, એ હા, મન વેળાયું પડે પડે પડે.
હા ઉપેન્દ્રસિંહ,
હા ભરે, હા ભરે મારી કાળિયા કુવાની મેલડી હા ભરે ભરે. મારી રોજ સાંભળતી નથી એ પણ મારા લાકડિયાના પાદરમાં કોક દી સાંભળી જાય મારી કાળિયા કુવાવાળી મેલડી સાંભળી જાય, સાંભળી જાય. એ દુનિયાનો ચાળો કરાય, માણાનો ચાળો કરાય, માથા ભારે માણાનો સાળો કરાય, માણાનો સાળો કરાય, પણ આ પરગણાની મારી પાસે મારી લાકડિયાના પાદરમાં બેઠેલી મારી કાળિયા કુવાવાળી મેલડીનો સાળો ન કરાય હો. અને જગતના ચોકની માલપા એ મેલડી છે ભાઈ, દુનિયામાં રીઝ જાય ને તો જગતના ચોકની માલપા રાજા બનાવીને રખડાવે, બાકી એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય. અને જેથી હું પણાનો પાવર આવી જાય કે હવે મેલડી નહીં, મેં કાંઈક કરી બતાવ્યું, અને તેજી પાછી મારી મેલડી બોલે હો. તેજી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ઘોડે મારી ના, મારી ના. જોજો આઈ મારી વસતી મારી મેલડી ના કજામાં ઉભા રહેજો, માણાના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. અને એ લાકડિયાના પાદરમાં મારી કાળિયા કુવાની મેલડીના પટાગરમાં આવડો મેળાવડો થયો હોય અને ભેખનો દીકરો રાવણનો દીકરો કદાચ મેલડીના નામનો કાળિંગો રાગ કરે અને એટલા બધા માણાની માલપા જો કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય, કોઈ મેલડીનો ભગત બેઠો હોય અને એની મેલડી લઈને આવ્યો હોય અને ભલામણા જો આ ટાણે તમારી મેલડીનો હાકલો નો આવે ને તો આજ મારી કાળિયા કુવાની મેલડીના પટાકની માલપા મેલડીના ભૂવા નો હોય બાપ, મેલડીના ભૂવા નો હોય બાપ, આવી આવી. એ આયા બેઠો હોય કે હામા શેડે બેઠો હોય, પણ જો મેલડી વાળો હોય અને રાવણનો દીકરો અવાજ કરે અને ભલામણા જો એના ખોળીએ એની મેલડી દાટી રહે ને તો દુનિયાની માલપા આજ મારી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. આવી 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 આવી. મારી.
આજે હાલ કેતા એ મારી દેવી રી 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 રી, મારી આજે હાલ કેતા એ હાલી નીકળાલી તેથી મન મેલડી દેવને કોણ માને મારી ના, મારી ના. સાહેબ, ટકોરો નો હોય, મેં પેલા કીધું કે ટકોરો કરે જો મારી મેલડીનો ભલામણા હોતાર નો આવે ને તો તમારા ગઢિયાએ ને તમારા વડવાઈએ કંઈક મેલડીનો અડાણે મૂકી દીધી હોય કા મુઠ્ઠી બાજરે હાટું વેચી દીધી હોય. બાકી રાવણનો દીકરાની ડાક છૂટે અને ભલામણા જો મેલડી દાટી રહે તેથી તો આજ મારા લાકડીના પદરમાં મેલડી નો હોય, પદરમાં મેલડી નો હોય, મેલડી નો હોય, પદરમાં મેલડી નો હોય. બાપ ભલામણા જો આઈ તન કોણ મનાવે મારા શાયરના ઈલોળા ઈલોળા, તન મનાવતા મનાવતા મારા વડવા વ્યા ગયા વ્યા ગયા. બાજી કરગઠડી ના એકદી બંધ તોડાવીને નાખે, મારી મેલડી તોડાવી નાખે, તોડાવી નાખે. આવી મારી મેલડી આવી, હા બા હા, આવી મારી મેલડી આવી, હા બા હા પાલડી મારી જોજે એ મારી દેવી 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 દેવી, મારા લાગિયાના લાગ તોડનારી માતા મારી મેલડી તન ટકોરો નો હોય નો હોય નો હોય. સાહેબ, એ એટલા બધા ખોળીએ કદાચ મારી મેલડીનો ટકોરો કરું અને ભલામણા જો મેલડી વાળો હોય, મેં પહેલા કીધું કે અહીંયા બેઠો હોય કે હામાં શેડે બેઠો હોય, પણ જો તમને તમારી મેલડીના નામનો પાવર હોય, તમને તમારી માતાના નામનો પાવર હોય અને ભેખનો દીકરો યાદ કરે અને ભલામણા જો આ પડમાં આવીને ભલામણા જો ખમા નો કે તેથી તો દુનિયાની માલપા મેલડી નો હોય, માલપા મેલડી નો હોય બાપ. આવી હો હો આવી હો હો. અને જેને માતાજી આવે ને બધાને એની પાસે મોકલી દેજો. આજ ભગવતી જોગમાયા મેલડીના દર્શન કરવા છો ભાઈ. હા, અને લાકડીયાના પાદરમાં કદાચ મારી મેલડીને લાંબી આંગળી થાય અને ભલામણા દાટી રે તો દુનિયાની માલપા મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. દાટી રે તો દુનિયાની માલપા મેલડી નો હોય બાપ. મારા વડવા એ મારા વડવા આવ્યા ગયા પણ મારી મેલડી તન મરીને દેતા ગયા માં, ગયા માં. ક્યાં વહી ગઈ મારી મકા રાવણની મેલડી? એ મને હુતેલી નાગરીને કોણ જગાડે મારા પાલડીના પદરમાં મારી મેલડી, મારી મેલડી. અને સાહેબ એ એટલા બધા ખોળિયા માતાજી મેલડીમાં હાજરી છે, મેલડી પર ભરોસો કેટલા ને બે આસુયા કરો તો ઠેઠ છેડા સુધી હો મેલડી ઉપર ભરોસો હોય નો ભરોસો હોય જરા હાર નો કરતા ભાઈ. વાહ. અને હવે તાળી નો તાળ ડાક ના તાળે જ્યારે આમ ઊંચા હાથ કરો મારો બાપ મારી મેલડીના નામમાં છે યાર. હા, જ્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે, માં મેલડી રમે. અલ્યા આ એટલા બધા ખોળિયા માતાજી મેલડીમાં આવ્યા, તમારી બરોબર તાળી નહીં ફરજે, આમ બે હાથ ઊંચા કરો તો ઠેઠ છેડા સુધી હો ભાઈ, હામાં પાટે છે સુધી ભાઈ. વાહ. અને હવે તાળી નો તાળ બાપુ ઘડીક નો લીધો. એ કાળી નાગણ રમે બાપો બાપો, હા લાકડિયા જય હો. એ તમને રખોપા હોય મારી કાળિયા કુવાની મેલડીના બાપ, એ તમને રખોપા હોય મારી કાળિયા કુવાની મેલડીના બાપ. એ લીલી વનરાજમાં લીલી નાગેરમાં, લીલી વનરાજમાં લીલી નાગેરમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં, ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં. પણ સાહેબ એ મારી મેલડીની હાજરી છે, એમાં દિલથી લાકડી અને કાળજા ગોળ મેલડીમાં વાલા કેટલા ને સમજરા હું શેંગલે કરો તો અમને તો બહુ વાલા યાર.